સંખેરા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્યની જનસભા યોજાઈ હતી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની સંખેડા ખાતે જનસભા યોજાઈ હતી આ જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય ચેતર વસાવા એ સત્તાધારી પાર્ટી પર આકરા પ્રહારો પણ કર્યા હતા સાંસદ આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી એમને એવું લાગે છે આ ચૈતર વસાવો આવશે ને એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા આ ચૈતર વસાવાને અટકાવો પડશે નહી તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે એવું એ લોકોને લાગે છે આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે મોકલી દઈએ ને બહુ મતો આપ્યા છે બહુ આપી છે

આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત સભા મળી છે આ સભામાં હજારોની સંખ્યામાં ખેડૂતો આગેવાનો વડીલોને માતા પિને જોડાયા છે આજની આ સભામાં ભાજપ કોંગ્રેસમાંથી અઢીસોથી ત્રણસો જેટલા આગેવાનો પણ અમારા સમર્થનમાં જાય છે ત્યારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે લોકોએ વેચ્યું છે એ લોકો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે આજે શિક્ષણની અહીંયા માંગ કરીએ કોઈ લોકો હિન્દુ મુસ્લિમની વાતો કરે છે આ રોજગારની વાત કરીએ એ લોકો મંદિર મસ્જિદની વાતો કરી છે આ વિસ્તારમાં આરોગ્યની વાત કરીએ એ લોકો ભારત પાકિસ્તાનની વાત કરે છે આ વિસ્તારમાં વિકાસની વાતો કરીએ એ લોકો આત્મનિર્ભરની વાતો કરે છે ત્યારે હવે જનતા જો જાગી ગઈ છે કેટલાક એમના સાંસદો મંત્રીઓ એવું કીધું કે ચૈતરભાઈ વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ત્યારે અમે જનતાને પૂછ્યું કે ભાઈ અમે ગેરમાર્ગે દોરીએ છીએ એટલે તમે આવ્યા છો જનતાએ કીધું કે ના અમે સ્વયંભૂ આવ્યા છીએ ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના પાયા અહીંયા હથ મચાઈ જવાના છે એટલે આ લોકો ડરી ગયા છે અને અમારી સભાઓ રદ કરાવે છે આજે સામખેડામાં અમારી સભા રદ કરાવવા માટે ત્રણ જગ્યા અમે પસંદ કરી હતી એની પરવાનગી હતી છતાં એ જગ્યાએ દબાણ કરીને સભાઓ કરાવવામાં નથી અમે જયારે એ સભા કરીએ છીએ એની સામે એમણે સભાઓ ગોઠવી દીધી છે ત્યારે એમને એવું હશે કે ચૈત્રભાઈ વસાવા એમની ટીમને ધરાવીશું પોલીસ મોકલીશું પરવાનગી ના આપી એટલે સભા ના થાય એવું નથી આ દેશ એ લોકશાહીનો દેશ છે સંવિધાનનો દેશ છે અને ચૈતરભાઈ વસાવાને એટલો જ અધિકાર છે જેટલો તમને અધિકાર છે એ પ્રમાણે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી એ તમામ વિસ્તારોમાં જશે સભાઓ કરશે અને અમે કોઈના દાબ દબાણથી ડરતા નથી અમે લડવાવાળા લોકો છે પરિવર્તન લાવવા માટે અમે આગળ વધીએ છીએ સાથે સાથે આજે ભાજપ અને કોંગ્રેસમાં કેટલાક લોકોને ત્યાં મૂંગળામણ અનુભવાય છે એવા લોકોને પણ આપણા માધ્યમથી અમે આહવાન કરીએ છીએ આવો આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં જોડાવ આવનારી તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભામાં લડો અને આ વિસ્તારમાં પરિવર્તન લાવવાનું કામ કરીએ એવી સૌને આપણા માધ્યમથી અપીલ પણ કરું છું ધન્યવાદ બીજી વાત છે કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત આવી રહી છે અને કોંગ્રેસ સાથે ગઠબંધન કરશો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં આ વર્ષે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોઈપણ જાતનું કોંગ્રેસ સાથે ગઠબંધન નથી ત્યારે ગુજરાતના પંદર મહાનગરપાલિકા નગરપાલિકા અને બધે જિલ્લા પંચાયતો બસોથી પચાસ તાલુકા પંચાયતો તમામે તમામ બેઠકો જે બાર હજાર બેઠકો છે એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે પૂરી તાકાતથી લડવાની છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા અને પોતાની બોડી પણ બનાવવાની છે બીજી તરફ તમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે જોટાદેપુર જિલ્લામાં સાંસદો ધારાસભ્યો થઈ રહ્યા છે કે રેડિયાવાળાથી અહીં આવીને કામ કરે છે ડેડિયાવાળાથી આવીને વિકાસના કામો નહીં રહી શકે તો આપની રણનીતિ કહી હતી સૌથી વધારે મને રોકવા માટે દેશના વડાપ્રધાન શ્રીને ઢીડિયાપાડા લાવવામાં આવ્યા અને મારા વિસ્તારમાં મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી એની સામે મેં પોતે આહવાન કર્યું નેત્રંગમાં સ્વયંભૂ એક પણ રૂપિયાનો ખર્ચા વગર લાખોની જનમિત રીતે ઉમટી પડી અસલ આદિવાસીઓ બધા નેત્રંગમાં હતા અને કર્મચારીઓને પ્રોગ્રામ કરાવીને નરેન્દ્રભાઈ મોદી અહીંથી ગયા છે ત્યારે આજ અમારી તાકાત છે કે વડાપ્રધાન એક બાજુ કાર્યક્રમ કરતા હોય એક બાજુ અમારો કાર્યક્રમ થતો એને રોકવા માટે પણ પોલીસ અધિકારીઓ ઘણા પ્રયાસો કર્યા છતાં અમારા લાખો જન વ્યક્તિમાં કાર્યક્રમો થયા છે ત્યારે તો બીજા કાર્યક્રમો કે બીજા નેતાઓથી અમે ડરપાવાના નથી આવનારા દિવસોમાં લોકશાહીના ઢબે તમામ ગામ તાલુકા અને જિલ્લામાં અમારા સામેલ થવાના છે સાહેબ અહીંયા સંખેડા તાલુકા નદી નદીનો બ્રિજ પાંચ મહિનાથી જર્જરિત છે આ દિન સુધી ચાલો કરવામાં નથી આવે આજે તમને જોયું હશે અમે જે નેશનલ હાઈવે બરોડા છોટા ઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા ત્યાં જે બ્રિજને ડાયવર્ઝન આપવાના નામે છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાના ચુકવણા થયા છે તેની તપાસ માટે અમે ત્યાં ગયા તો ક્યાંય નથી ખૂબ ભ્રષ્ટાચાર અહીંયા થાય છે માણ ખનીજ વિભાગ ખૂબ ભ્રષ્ટાચાર કરે છે અહીંયા રેટી રોયલ્ટીમાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે ગુજરાત પેટર્ન ડીએમએફ ફંડ વિકાસશીલ એક્ટિવિટી તમામ યોજનાઓમાં કોઈ પૂછવાવાળું નથી અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને નેતાઓ સાથે રાખીને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરે છે ત્યારે આવા આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટેના પ્રયાસો કરશે અને લોકોને એમના પ્રજાના જે ટેક્સના પૈસા છે લોકોના ઘર સુધી પહોંચે તે અમારા પ્રયાસો રહેવાના છે બીજી વાત છે અજીતભાઈ તમારા સ્ટેજ ઉપર આવી ગયા છે વોડા ડેરીની ચૂંટણી આગામી દિવસોમાં આવી રહી છે કોઈ રણનીતિ અજીત સિંહથી માંડીને અમારા તમામ સાથી આગેવાનો સી કે પટેલ બધા જ લોકો અમારી સાથે છે આવનારા દિવસોમાં બરોડામાં એમને સારામાં સારી જવાબદારી અમે આપવાના છે અમારી સાથે એમનું માન સન્માન જળવાય અને એમનું માર્ગદર્શન અમને બધાને મળે અને પાર્ટી સંગઠનને અમે મજબૂત કરીએ એવા અમારા બધાના પ્રયાસો બરોડા ડેરીમાં ઉમેદવારો હશે તમારો બિલકુલ અરજીતસિંહ ખૂબ સારું એમનું પ્રભુત્વ બરોડા ડેરીમાં છે આવનારા દિવસોમાં સંખેડા બોડેલી બાવદેપુર જેટલા પણ સભાસદો અને મંડળીઓના પ્રમુખ મંત્રીઓ છે બધાને સાથે રહીને આવનારા દિવસોમાં બરોડા ડેરી સહકારી માળખામાં પણ અમારી પાંખ મજબૂત બને એવા અમે પ્રયાસો કરવાના છીએ